નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 જૂન 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસું હવે ખેડૂતોને ખુશ કરી દેશે, કારણ કે સાર્વત્રિક અને મોટો રાઉન્ડ આજથી ચાલુ થઈ રહ્યો છે. 21 તારીખથી આદ્રા નક્ષત્રનો શુભારંભ થયો છે, ત્યારથી જ ગુજરાતમાં વરસાદના સંજોગો ઉજળા દેખાઈ રહ્યા છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે, તેમજ આવતીકાલે પરમ દિવસે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ ચાલુ છે. અત્યારે સૌરાષ્ટ્રમાં પણ કાળા ડિબાંગ વાદળા ઘેરાતા આપણને જોવા મળે છે. તો ધીમે ધીમે વરસાદી સિસ્ટમ બપોર સુધીની અંદર ગુજરાતના ઘણા બધા વિસ્તારોને આવરી શકે છે. જોઈએ વરસાદ અત્યારે ક્યાં પડી રહ્યો છે, કેવો પડી રહ્યો છે તેની અપડેટ. સૌથી પહેલાં અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર તેમજ ભરૂચ આજુબાજુના વિસ્તારો, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ ખાસ કરીને સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ ડાંગ, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી આ જે બધા વિસ્તારો છે, દમણ સુધીના જે વિસ્તારો છે તેમાં અત્યારે આપણને વરસાદ જોવા મળે છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. આજે બપોરની વાત કરીએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, પોરબંદર, કુતિયાણા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ આજુબાજુના જે આ વિસ્તારો છે જેમાં વધારે વરસાદ જોવા મળશે. ગીર ગઢડા છે, તુલસીશ્યામ છે, રાજુલા, પીપાવાવ, ઉના, કેસરિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જીરા, દૂધડા, ખાંભા તાલુકો તેમજ મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તળાજા, જેસર, બગદાણા પંથક તેમજ સૌથી વધારે ખંભાતથી લઈ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જંબુસર, કરજણ, ડભોઈ, રાજપીપળા, ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ આજુબાજુના વિસ્તારો છે. વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આજે બપોરે આપણને વરસાદ જોવા મળશે, કારણ કે હવે ધીમે ધીમે ચોમાસું ઝડપી આગળ વધશે. આજે સાંજની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, ભાણવડ, ગોંડલ, રાજકોટ, બોટાદ, ભાવનગર, શિહોર, ગારિયાધાર, ઉમરાળા, વલભીપુર, અમરેલી, જુનાગઢ, તુલસીશ્યામ, વિસાવદર, વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને વલસાડ, ડાંગ તેમજ તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે વહેલી સવારે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન ભાણવડ, ગોંડલ, જૂનાગઢ તેમજ ખાસ કરીને કેશોદ, માંગરોળ, વેરાવળ, વિસાવદર આ બધા વિસ્તારો છે. તેમજ જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. રાજપીપળા હોય, તાપી હોય, નવાપુર હોય તેમજ વલસાડ છે, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ સવારના સમયે આવતીકાલે વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં મોરબી, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવો મધ્યમ ભારે વરસાદની શરૂઆત થશે. જે વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ નથી થયો તે વિસ્તારોના ખેડૂતો અત્યારે કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં આબુ રોડ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા તેમજ દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને 25 તારીખની અપડેટ જોઈએ તો સવારના સમયે 25 તારીખમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જૂનાગઢ, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, જેસર, બગદાણા, ગારિયાધાર, મહુવા, રાજુલા, તુલસીશ્યામ તેમજ કોડીનાર, ઉના આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો ડાકોર, મહુધા, ચાંપાનેર, આણંદ, બોરસદ, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના તમામ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ડભોઈ તેમજ ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. 25 તારીખની અંદર બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જૂનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર હોય કે ગીર સોમનાથ હોય તેના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ તેમજ પોરબંદર, દેવભૂમિ દ્વારકા. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. 26 તારીખની વાત કરીએ તો 26 તારીખે સવારના સમયે પણ સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના ભાગો છે તેમાં ભારે વરસાદ પડશે. 26 તારીખે બપોર પછી સાર્વત્રિક વરસાદની શરૂઆત થશે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, તમામ તાલુકાઓ અને તમામ ગામડાઓ હશે, તેમજ મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં બપોરના સમયે સમગ્ર કચ્છની અંદર પણ ભારે વરસાદ પડશે, જેમાં લખપત હોય, ખાવડા હોય, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયા આ જે બધા વિસ્તારો છે જેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ભાવનગર તેમજ ખાસ કરીને પોરબંદર તેમજ જૂનાગઢ, અમરેલી, ગોંડલ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરવી છે ત્યારે વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો આ રીતે ખાસ કરીને સાંજના સમયે 27 તારીખમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં થરાદ તેમજ રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. બાકીના જે વિસ્તારો છે જેમાં 27 તારીખથી ગુજરાતમાં ઓલ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, તો આખા ગુજરાતમાં 26, 27, 28 અને 29 તારીખમાં વરસાદ જોવા મળશે. 29 તારીખમાં પણ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. 30 તારીખમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. પહેલી અને બીજી તારીખમાં સામાન્ય, હળવો, મધ્યમ, ક્યાંક ક્યાંક ભારે વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 43, સૌરાષ્ટ્રમાં 40. 24 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 40 કિલોમીટર પ્રતિ કલાક. 25 તારીખની વાત કરીએ તો કચ્છમાં 47 અને 26 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે. 27 તારીખમાં પણ નોર્મલ પવન ફૂંકાશે. 28, 29 તારીખમાં કચ્છની અંદર 43, સૌરાષ્ટ્રમાં 41, દક્ષિણ ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 30 તારીખ અને પહેલી બીજી તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે. કચ્છની અંદર પહેલી તારીખમાં 56, સૌરાષ્ટ્રમાં 49, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં 49 કિલોમીટર પ્રતિ કલાક. તો આગામી બીજી તારીખમાં સૌથી વધારે કચ્છની અંદર 67થી 70, તેમજ સૌરાષ્ટ્રમાં 54થી 60, દક્ષિણ ગુજરાતમાં 60 અને ઉત્તર મધ્ય ગુજરાતમાં 50થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. તો વાવણી લાયક વરસાદના મોટા રાઉન્ડ પછી ફરી વખત 7થી 8 દિવસ ભારે પવન ફૂંકાઈ શકે. તો હવે જોઈએ 10 દિવસમાં ક્યાં કેવો વરસાદ પડી શકે. તો હવે વાત કરીએ આપણે આગામી સમયમાં દક્ષિણ ગુજરાતની અંદર સુરતમાં 8થી 9, વલસાડમાં 10 ઇંચ, તો એટલે કે 12 ઇંચ સુધીનો વરસાદ છે. ભાવનગરની અંદર 3થી 4, ઉનામાં 4, જૂનાગઢમાં 3, રાજકોટમાં 2.5, જામનગરમાં 2.5 ઇંચ આગામી 10 દિવસમાં વરસાદ પડશે. તો મહેસાણા આજુબાજુ પણ 2થી 3 ઇંચ વરસાદ પડી શકે. તો આ રીતે સમગ્ર ગુજરાતના વિસ્તારો છે જેમાં 1.5, 2થી 2.5, 3 ઇંચ સુધીનો સામાન્ય વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ 1.5 ઇંચ વરસાદ આપણને જોવા મળશે. તો એકંદરે ગુજરાતમાં આગામી 7થી 8 દિવસમાં ચોમાસું આખા ગુજરાતને આવરી લેશે. આજથી ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે પણ દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો only Khedut help.